નમસ્કાર, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારની શરૂઆત કરીએ એક મોટા સમાચારથી. જે તમને જણાવી દઈએ, કચ્છથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો કચ્છમાં ભૂકંપના આંચકા હોવાનો સિલસિલો યથાવત. રાપરના ધોળાવીરામાં વહેલી સવારે ભૂકંપના આંચકા અનુભવાયા. ધોળાવીરામાં એકતાલીસ કિલોમીટર એનએનઈમાં બે પોઈન્ટ સાત તીવ્રતાનો આંચકો નોંધાયો. ભૂકંપનું કેન્દ્રબિંદુ ધોળાવીરા ફોલ્ટમાં નોંધાયું. વહેલી સવારે ત્રણ ને પાંચ કલાકે ગાંધીનગર સિસ્મોલોજી યંત્ર પર નોંધાયો આંચકો. યા કચ્છથી તમને એક મહત્વના સમાચાર જણાવી દઈએ તો કચ્છમાં ભૂકંપના આંચકા આવવાનો સિલસિલો યથાવત રહ્યો છે. રાપરના ધોળાવીરામાં વહેલી સવારે ભૂકંપના આંચકા અનુભવવામાં આવ્યા હતા. ધોળાવીરામાં એકતાલીસ કિલોમીટર એનએનઈમાં બે પોઈન્ટ સાતની તીવ્રતાનો આંચકો નોંધાયો હતો. આ ભૂકંપનું કેન્દ્રબિંદુ ધોળાવીરા ફોલ્ટમાં નોંધાયું હતું. વહેલી સવારે ત્રણ ને પાંચ કલાકે ગાંધીનગર સિસ્મોલોજી યંત્ર પર આ ભૂકંપના આંચકા અનુભવ નોંધાયા હતા. સમાચારમાં આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્ર